હેડ હેડ.
એ બહુચર તમે આવો મારી મારી ચુવાર પર ગડો ગભરાવનારી, ઓ મારી શંખલપુરના ઝાડવો ગવડાવનારી, ઓ મારી બેચરાજી નામ બનાવનારી, ઓ મારી બેચરી બોલો કે મનની વાતો મન જાણ, બીજું જોણ તો તારા જેવું બહુચર ડેરો જોણ. કે ગોડી ગોડી જગત દુનિયા ભૂલ, મારી બહુચર તારી મેલડી તું ના ભૂલ. ગોડી કાળા માથાના મોનવી ભૂલી જાય પણ કે મો ગોડી બહુચર એકલી ના મેલો મારી ગોડી. ગોડીયું ધર્મ લઈ ઉતરો મારા દેરાના દર્પણ બોલો ના. કે માતના તના બહુચરના વખો ચેટલે પડ્યો, તારી બહુચરનો વેડો ત્યાં પડ્યો, મારી બહુચરનો વેણનો બોલ બોલો. આવજે આવજે મારી રોમવાડી માતા, રોમ લઈ આવજે રોમ ખમાતના.
બોલ મારી હાલ બોલ બોચર
જી માતા બોલ, તારા થાળામાં કોઈ ધરમ ઓછો પડે બોલ? ઓછો પડે એમ બોલ્યો
હાલ તું ભારતીય કે કે દાદા તને જવાબ લે તારો.
તો બોલ તો કે આજ મારી ચુવાના ચોકવારી આવા તાળા મારેલા હોય તું તો ગાંડી પેટમાં કુકડા બોલાવનારી માતા છું.
હા હા
આંજો પેટમાં કુકડા બોલાયા હોય અને આજ તારા ગોગા વીર સામે તું મૂંગી બેહી રે, તને કોણ તાળા માંડનારું?
હા હા
ગાંડી તારી હંગાત મેલડી સાઈડમાં થઈને ઊભી કરી મેં હેડ. હવે તો કોણ ઊભું રાખે તને? કેમનો કોઈ ઘૈડિયો રાખતો હોય તો મને કહી દે.
બોલ.
હું જઈ હે બહુ કુટુંબના ત્રાસમાં.
હમ હા બરોબર.
હા, ભરનારું જુઓ ને,
એની કોક માણસ તો હોય છે ને કે આ બોચરી આજ બોલી, આ સાચું બોલી ખોટું બોલી. હે એકલો હે જર કોણ કોણ કે ઓલા પડખે બેઠા કાલ મળી તારું જે હોય અમારે કરવું હોય તું બોલ.
આ વાતનો તોલ ના થાય. કોણ કરે તોલ?
પાંચ જણા એના ભયું કુટુંબ હોત ને તો વાત મંડાવે. હવે કોઈ સાંભળવા વાળું છે નહીં. આ બોલીને ઘરે જઈને એમ કે આવું બોલે કે તપડો અમને ચીમ નો અહીંયા કીધું તો એ ડખો થાય ને.
બોલું છું કે પંદર દાડામાં દવાખાના બધા હુકાઈ જાય અને તારા છોકરા શીખે ને તો માથા જેવું ના દુખે તો જ તાર માનવાની કે મારી બહુચર ભેગી ફરનારી મેલડી બારી બારી બારી.
જય હો. મારી
બરાબર
બરોબર, પોતે ભૂવો દુખી છે, બરોબર.
બરાબર.